માં ગંદકીનું સામ્રાજ્ય છવાયેલું રહેતા સ્થાનિકો તોબા પોકારી ઉઠ્યા છે તપેલા ડેંગનું ગંદુ અને કલરયુક્ત પાણી લોકોના ઘર પાસેથી સતત વહેતા લોકો પરેશાન થઈ ગયા છે આ મામલે અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ અધિકારી ધ્યાન ન દેતા હોવાનું સામે આવ્યું છે સુરત મહાનગરપાલિકા સ્વચ્છતામાં પહેલા ક્રમાંકે છે સુરત શહેરને સ્વચ્છ બનાવવા માટે મહાનગરપાલિકા મહેનત કરે છે અને નંબર નંબર લાવે છે પરંતુ આ મેળવવા માટેના જે ફોટો અને વિડીયો લેવામાં આવે છે તેનાથી વિપરીત અન્ય વિસ્તારોમાં પરિસ્થિતિ વરવી હોવાનું સામે આવ્યું છે સુરતના ઘણા એવા વિસ્તારો છે કે જે આજે પણ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા સીતા માતા મંદિરની સામે પ્રતાપનગર વિસ્તારમાં છેલ્લા દસ વર્ષથી ગંદકીનું સામ્રાજ્ય છે જી હા તમને સાંભળીને પણ નવાઈ લાગતી હશે કે આ ગંદકીમાં છેલ્લા દસ વર્ષથી લોકો પરેશાન થઈ રહ્યા છે અને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ કેમ કામ કરવામાં રસ દાખવતા નથી સ્થાનિકોએ જણાવ્યું હતું કે બાજુના વિસ્તારમાં ચાલતા તપેલા ડાયંગ મિલનું ગંદુ પાણી તે લોકો ગટરમાં છોડે છે અને અમારો વિસ્તાર નીચાણવાળો હોવાથી તે તમામ ગટરનું પાણી બેક મારે છે અને લોકોના ઘર સુધી પહોંચી જાય છે આવું આજકાલનું થતું નથી પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી આ જ સમસ્યા છે ગટરનું ગંદુ પાણી અને ડાઇંગ મિલના કલરયુક્ત પાણીથી સ્થાનિકો પરેશાન થઈ ગયા છે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અહીં કામ કરવા આવતા ન હોવાની રાવ સ્થાનિકો કરી રહ્યા છે જ્યારે બીજી બાજુ રોગચાળો ફાટી નીકળવાની દહેશત વચ્ચે લોકો જીવન જીવવા મજબૂર બન્યા છે રિપોર્ટર મુના મલબારી નમો ગુજરાત ન્યૂઝ સુરત આઈનુરવી યારે તે પ્રતાપનગર નિમ્બાઈ ये पानी के समझ है पानी आता है खराब पानी कुंडे का ये, पानी आता है। ये कुंडे का कलर कलर का पानी आता है का। तो मतलब ये गडर कनेक्शन है ना उसमें से निकल के आता है बाहर डाइंग का उसका ये गोविंद नगर का पाइप का इधर का उधर का हाँ इधर खाते चलते ना गोविंद नगर में इधर डाइंग खाते के दिए थे आर्जीपन कोई नहीं आया है एक भी बार એક દો બાર દેસાને અચ્છા હોય પી ના નિકલે સમસ્યા સાર કોઈ કાન પેન લેતા કોઈ નહીં નિકલતા બહાર શમી પ્રતાપનગર લિંબાયત क्या समस्या है ये समस्या है कि रोड गली बनती नहीं कुछ नहीं क्या नहीं गंदा पानी हमेशा आते रहता बच्चे बीमार होते रास्ता चलने को अच्छा नहीं रहता कैसा पानी आता है रंग वाला पानी आता कलर वाला पाव खराब हो जाते कई बार अर्जी करे कुछ नहीं होता ऊपर का पूरा मदीना मस्जिद का पानी इधर का पानी गोविंद नगर का पानी पूरा इधर ही आता हमारे मोहल्ले में કોઈ નહીં આતાારી નહીં આતા ના કોઈ નહીં આતા હમ અરજી કરતા જા જ તો અરજી ભી સુને આતી કમ સે કમ દસ સારો આને કો દસ સારથી માણ